इंसाफ दो इंसाफ दो, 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 दो इंसाफ दो इंसाफ दो इंसाफ दो इंसाफ दो नगर पालिका हाय हाय नगर पालिका हाय हाय चीफ ऑफिसर हाय हाय चीफ ऑफिसर हाय नगर पालिका प्रमुख नगर पालिका प्रमुख विमल चुडाश्म विमल चुडाश्म विमल चुडाश्म नगर पालिका नगर पालिका हाय पालिका બાપુ અફજલભાઈ શું કારણે થી કેટલા લોકો અહિયાં બેઠા છે મુસ્લિમ સેવા સમાજ હજારો યુવાનો અહિયાં તમારી નજર સામે દેખાય છે અને તેમની બસ એક જ માંગ છે કે વર્ષોથી અમારી સાથે જે અન્યાય થાય છે એ અમે સહન કરતા આવ્યા છીએ નગરપાલિકાએ અમારા વિસ્તારમાં કોઈ પણ જાતની ધ્યાન નથી દેતું સફાઈ હોય લાઇટ હોય રોડ રસ્તા હોય પાણી હોય એ દરેક વાત અમે સ્વીકારીએ છીએ ચાલશે સહન કરતા આવ્યા છીએ પણ હવે તો અમારા ઘરના યુવાનો જાય છે આ નગરપાલિકાની બેદરકારીને કારણે અને ગયા વર્ષે પણ બે બે જણા મોત થયા આ માનવ હત્યા કરે છે નગરપાલિકા આજે પણ બે યુવાનોના મૃત્યુ અહીંયા થઈ ગયા છે હવે ક્યારે નગરપાલિકા આંખ ખોલશે હવે તમારી શું માગણી છે અમારી માંગ બસ એટલી જ છે કે આ જે પાણી ઉપરવાસથી આવે છે એ પાણી કોઈ કુદરતી રીતે નથી આવતું એ કૃત્રિમ રીતે આવે છે

અમને ડીડી કલેક્ટર સાહેબ પોતે આવી અને જવાબદારી નહીં લે કે આ પ્રોબ્લેમ નું સોલ્યુશન કરી આપશે ત્યાં સુધી બંને યુવાનોના મૃત્યુ અમે અહીંથી નહીં ઉપાડીએ તેવું જાહેરાત કરીએ છીએ